કારેલીબાગ વિસ્તારમાં ગઈકાલે દબાણ શાખાની ટીમે ગેરકાયદેસરના દબાણોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી ગઈકાલે રાત્રે વડોદરા મહાનગરપાલિકાની ટીમે શહેરના કારેલીબાગ વિસ્તારના આમ્રપાલીતી સંગમ તરફ જતા માર્ગ ઉપર કરવામાં આવેલ લારી ગલ્લાના દબાણો હટાવ્યા હતા જેથી ભારે ભાગદોડ મચી ગઈ હતી બીજી તરફ દબાણ શાખાની ટીમે લારી ગલ્લા અને ખાણીપીણીના ટેમ્પોને જપ્ત કર્યા હતા આ કાર્યવાહી દરમિયાન લારી ગલ્લાધારા કોઈ વિરોધ કરતા વાતાવરણ ગરમાયું હતું મને તો એ ખબર નહીં પડતી વડોદરા શહેરની અંદર જે જગ્યાએ સૌથી વધારે અવરજવર હોય છે એવી જગ્યા પર ટ્રાફિકનું નિયમન થતું નથી કેમ કે તમે અમિતનગર જઈ આવો ચકાચકવાળો ખુલ્લો છે બરફ પડો એને પ્રાઇવેટ જગ્યામાં પૈસા નાખીને બધું કરેલું છે તો એ જગ્યાએ આ ડબાણવાળા નહીં જાય કેમ કે રોડ પર ગાડીઓ છે રોડ પર એને વાહનો છે ત્યાં ટ્રાફિક બહુ જ સમસ્યા છે પણ જ્યારે ગરીબ લોકો અહીંયા આગળ લારીઓ મૂકી અને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હશે ને તો આ લોકો એમને હેરાન કરે છે તમે જુઓ સો મીટર થી દૂર છે સો મીટર થી દૂર હોવા છતાં મોટા મોટા ટેમ્પલ આવીને આ લોકો ગરીબોને ગરીબો જોડે જે કરી રહ્યા છે ને આ ખરેખર કોર્પોરેશનને શરમ જેવી બાબત છે તમે જુઓ રાતના બાર વાગે નાના નાના છોકરાઓ લઈને આ લોકો ધંધો કરતા હોય છે અત્યાર 11:30 વાગી ગયા તો એ લોકોને ગરીબોને ગરીબો માટે આ લોકો ગરીબો પોતાનું આજીવિકા ચલાવવા માટે આ ધંધો કરતા હોય હા આપણે એમને પણ કહીએ કે તમે ટ્રાફિકનું નિયમન કરો તમે જુઓ કેટલા અંદરથી એ લોકો ઉભા રહે છે પણ જે જગ્યાએ ટ્રાફિકની સમસ્યા હોય છે જે જગ્યાએ ખરેખર દબાણ હોય છે જે જગ્યાએ પોતાના જે એ હોય મળતીયા હોય એ વીસ વીસ રૂપિયા શાકભાજીની લારીઓ પર ઉભરાવતા હોય એવા પણ છે મારી જોડે પુરાવા ત્યાં લોકો નહીં જાય પણ જ્યારે ગરીબ પોતાની આજીવિકા એક ટમનું ખાવા કરવા માટે જ્યારે પોતાની લારી ખોલશે ને તો મોટી મોટી દુકાનોને ફાયદો કરાવવા માટે આ લોકો લારીઓ બંધ કરાવે છે આજે કઈ રીતનું વર્તન થયું છે તમે જુઓ રાત્રે અગિયાર વાગે આ લોકો અહીંયા આગળ બિચારા પોતાનો ધંધો કરી રહ્યા છે ત્યાં આ લોકો બે ટેમ્પા લગાવીને બધી આ બરફ ફરફ પેલા જે વિચારા બહારથી આવ્યા છે એ લોકો રડે છે હવે એ લોકોના વીસ દિવસનો ધંધો બાકી છે વીસ દિવસ પછી તો એમ બી એ લોકો ઊભા રહેવાના નથી તો આ બહુ શરમજનક કૃત્ય છે ને આવું કોર્પોરેશન ના અને કોર્પોરેશને જે પણ ગરીબ લોકો છે ને એના વારે આવવું જોઈએ શું